જામનગરના કાલાવડ શહેર તેમજ ગ્રામ્ય પંથકમાં ભારે વરસાદ, બાલંભડી ડેમ ઓવરફ્લો થયો છે. કાલાવડ ધોરાજી હાઈવે પર ડેમ પાસે તોતિંગ વૃક્ષ ધરાશય થયું. વૃક્ષ ધરાશય થતાં રસ્તો બંધ થયો છે. વાહનોની લાઈન લાગી જોવા મળી. જામનગર જિલ્લાના કાલાવડ ધોરાજી હાઈવે પર તોતિંગ વૃક્ષ થયું ધરાશય, રસ્તો થયો બ્લોક અને કાલાવડ શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. ભારે પવનના લીધે કાલાવડ નગરપાલિકા, ફાયર બ્રિગેડ અને ટાઉન પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી વૃક્ષ દૂર કરી રસ્તો ખુલ્લો કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જામનગર જિલ્લાના કાલાવડ શહેર તેમજ ગ્રામ્ય પંથકમાં ભારે વરસાદ પડતા કાલાવડ જામનગર વચ્ચેનો વાહન વ્યવહાર બંધ થયો છે. તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં સતત મોડી રાતથી વરસાદ વરસી રહ્યો છે. કાલાવડ તાલુકાના નાની વાવડી, ખાનકોટડા, ખંડેરા, બાંગા, હરિપર, બેરાજ, લલોઈ, બાદનપર સહિતના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. વરસાદ પડતા નદીમાં નવા નીર આવ્યા છે. પાણી હરિપર અને ખંડેરના પુલ પર પાણી ફરી વળ્યા છે. કાલાવડ જામનગર વચ્ચેની વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે. જામનગર જિલ્લાના કાલાવડ શહેરની જીવાદોરી સમાન ડેમ સિઝનમાં સતત બીજી વાર ડેમ ઓવરફ્લો થયો છે. તાલુકાના ગ્રામ્યમાં ભારે વરસાદ પડતા બાલંભડી ડેમ ઓવરફ્લો થયો છે. કાલાવડ તાલુકાના મોડીલા, ધાણીદ્રા, ખીજડીયા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં 5 ઇંચ કરતાં વધુ વરસાદ પડી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ પડતા વરસાદીમાં ડેમમાં પાણી આવી રહ્યું છે. 18 ફૂટ ડેમ ઓવરફ્લો થયો છે. કાલાવડ શહેરને પીવાનું પાણી અને ખેડૂતોને સિંચાઈનું પાણી પૂરું પડે છે. પાણીની આવક થતાં શહેરીજનોમાં ખુશી જોવા મળી રહી છે. શહેરીજનો પાણી જોવા ડેમમાં ઉમટ્યા છે. ડેમ ઓવરફ્લો થતાં નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ જાહેર કરાવ્યા. હર્ષલ ખંધેડિયાનો રિપોર્ટ, S9 news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.